નમસ્કાર, હું છું જોગલ નાથા અને હું આજે આવી ગયો છું કવલકામાં. કુતિયાણાનું એક ગામડું છે, અહીં એક ખેડૂત રહે છે. આ ખેડૂત પશુ પક્ષીના અવાજ ઉપરથી ચોમાસાની સિઝનમાં વરસાદ કેવો થશે અને કેટલો થશે એમનું અનુમાન, તથ્ય અને તારણો રજૂ કરે છે. આ ખેડૂત છેલ્લા ઘણા વર્ષથી હવામાન વિભાગની સચોટ આગાહી કરે છે. આવો મળાવું એક ખેડૂતને, એમની વાત સંભળાવું અને ચોમાસાની સિઝન દરમિયાન કેટલો વરસાદ થશે એની પૂરેપૂરી માહિતી આપને બતાવું. આવો મારી સાથે. હું આજે આવી ગયો છું કુતિયાણાના કવલકા કરીને ગામડું છે અને અહીં એક ભીમભાઇ ઓડેદરા કરીને ખેડૂત છે. વર્ષોથી પરંપરાગત વરસાદ કેટલો પડશે, કેવો પડશે અને ક્યારે પડશે એનું જોવે છે, મતલબ કે એક અનુમાન લગાવે છે. પ્રાકૃતિક વૈજ્ઞાનિક છે, પોતે ખેડૂત છે અને શિક્ષિત છે. ચાલો મળાવું હું ભીમભાઈ ઓડેદરાને. આજે હું આવી ગયો છું કુતિયાણાની સફરે. રામ રામ ભીમભાઈ.
રામ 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 રામ.
મજામાં?
આનંદ, મજા મજા.
ભીમભાઈ, મારા એક પ્રશ્ન છે, બધા સામાન્ય ખેડૂતો ભીમભાઈ આમ કઈ રીતે નક્કી કરે કેટલો વરસાદ થાય? તમારો મૂળભૂત શું છે?
એ વર્ષા ઋતુનું વરસાદનું અનુમાન એવું છે કે પ્રાકૃતિક અસરો જે ફળદાર ઉપર થાય છે, પશુ પક્ષી ઉપર થાય છે, એની બોલી અને વર્તણૂક અને ફળદારમાં કેવી હશે એ ઉપરથી આખી વર્ષા ઋતુનું અનુમાન આવે છે.
અચ્છા, તમે એમ કે ચકલા, મોર, પોપટ, એમાં એવી શું વસ્તુ જો કે આમ લોકોને તમને એવી અનુમાન આવે કે વરસાદ વહેલો થશે, કેટલો થશે, ક્યારે થશે?
એ પ્રકૃતિની અસર પશુ પંખીમાંથી દરેકમાંથી થાય છે.
હા.
એનું અનુમાન આવે છે કે એની બોલી ઉપરથી આવે છે, બોલે ક્યારે બોલે, કેવું બોલે. પછી જે બપૈયો છે એ વર્ષા ઋતુની અંદર જ બોલે છે, પણ એનું અનુમાન 24 કલાકથી 48 કલાકમાં કે 36 કલાક 96 કલાક સુધી વરસાદ થાય એવું તાત્કાલિક અનુમાન. પણ આ લાંબા ગાળાનું જોવું હોય ને તો ટીટોળી છે, પછી શિયાળ છે, અતિવૃષ્ટિ થાય કે અનાવૃષ્ટિ સામાન્ય રહેશે એ, અને ફળઝાડને ઉપરથી જનરલી અનુમાન થાય છે કે વરસ સારો રહેશે કે નબળો રહેશે કે અતિ ભારે થશે, એ જાણવાનું મળે.
હમ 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 બરાબર. ભીમભાઈ, આ વર્ષે તમને શું લાગે કે આ વર્ષે આ ચોમાસું કેવું રહેશે? તમારું શું અનુમાન?
આ વર્ષે ચોમાસું એકદમ સ્વીકાર વરસાદ રહેશે. એક બીજા નંબરમાં 100% ને ઉપર 100 ટકાને આપણે કહીએ તો એથી પણ ખૂબ વરસાદ વધારે થશે એવું અનુમાન લાગે છે.
હમ
તો સારું વરસાદ તો રહેશે પણ લાંબુ રહેશે.
હમ હમ
એનું કારણ છે કે આ બધા ઉપરથી એક નિષ્ફળ રિસર્ચ કરીને હું તમને વાત કરું કે વહેલી એટલે કે ભીમ અગિયારસ ઉપર આજુબાજુ પૂનમ થઈ ગયા અને આજુબાજુ વાવણી થાય, એટલે 14થી 23 સુધીની 8-9 દિનની એક સિસ્ટમ પેલી રહેશે, એમાં લગભગ વરસાદ થઈ જશે મોટા ભાગનો વાવણી પૂરતો.
હમ હા હા. અચ્છા, એટલે 14 જૂન થી 23 જૂન નો વરસાદ થઈ જાય.
હા હા, એમાં વાવણીનો વરસાદ બતાવે.
હમ
એ પછી ધીમે ધીમે થતા વર્ષા ઋતુ સક્રિય થતા થતા એવી શક્તિશાળી જોરદાર સિસ્ટમ આવશે કે જે લગભગ એ માનો ને કે 11 જુલાઈ 7મો મહિનો અને અષાઢ બેસતા સ્ટાર્ટિંગમાં, એટલે વાવણી થયા પછી 15-20 દિવસ પછી એવી મજબૂત સિસ્ટમ આવશે અને એકદમ રોકેટ ગતિએ વર્ષા ઋતુની આપણા ભારતના ઘણા બધા રાજ્યોમાં સવારી આવશે કે કદાચ તોફાનની શક્યતા રહે.
હમ હા હા હમ હમ હમ.
અને એના અનુસંધાનમાં એ તોફાન પૂરું થયા પછી પણ મુસળધાર કેટલાક દિવસો વરસાદ વરસશે એવું અનુમાન આવે છે.
અચ્છા, અવાર આ વર્ષમાં અષાઢ મહિનો છે, અષાઢ મહિનામાં કેવું રહેશે દર વર્ષ?
શ્રીકાર વરસાદ અષાઢ મહિનામાં રહેશે.
તો એવું પશુ પક્ષીમાં તમે એવું કઈ જોયું આ વખતે? શું લાગ્યું તમને?
જી, એમાં બહુ વરસાદ બતાવે પશુ પક્ષીમાં, એવી લાગત ન હોય. અમુક બોલીમાં જાણી શકીએ, અમુક જે શિયાળિયાને બોલે એ બોલી ઉપરથી આપણે વિશ્વમાં ગમે ના જો હોનારત થતો હોય તો આપણે ખબર પડી જાય શિયાળની બોલીમાંથી.
હા,
હવે પુષ્કળ વરસાદ થાય તો જાનમાલની હાની નથી દેખાતી, ને કઈ આપણે 3 મહિના પહેલાં અગાઉ ખબર પડે.
નહીં.
આ મોટા મોટા વાદળો ફાટે ને આપણા ઉત્તરાખંડમાં બીજે ત્રીજે સંભેલીમાં જે થાય છે ને એ ત્યાં 3 મહિના પહેલાં એની ભાષામાં જ્યાં એટલે જ્યાં થવાનું હોય વધારે પૂર પ્રકોપ ત્યાં સ્થાનિકમાં ખબર પડે
હમ. તમે આ પક્ષીમાં, પશુ પક્ષીમાં એવું શું ડિફરન્સ બીજું અલગ હોય કે એમાં ખબર પડી જાય કે આટલો વરસાદ થશે એમ? તમે કઈ નક્કી કરો? મતલબ હું તો બધા હરખા જ પશુ બોલે, ચકલા બોલે છે, પોપટ બોલે છે, ભીમભાઈને કેમ ખબર?
કે એની બોલીમાં તફાવત હોય.
એવું?
એટલે અગ્નિ દાખલા તરીકે ટીટોળી છે, અહીં તમે ભેગા નથી હું બતાવી દઉં.
હમ હમ
ટીટોળી છે આપણે ખરેખર કાયમી આવતી હોય, તમે હવે ન બોલે, હું આવું એટલે બોલે, કૂતરો તો બોલે, હિયારીઓ તમે બેઠા હોય તો કે ટીટોળી બોલે.
હમ હમ
પછી એનો શિકાર કરવા સેટેથી બાજ પક્ષી આવતો હોય તો એની બીજી જુદી બોલી કરી બધા પંખી હતાઈ જાય માળામાં ઝાડમાં.
હમ હમ
એની બોલીમાં તફાવત હોય, બધા આપણે સાંભળીએ પછી જાણી ન શકે. પણ એક એથી જુદું પડે, હું તમને કોઈને ધ્યાન દેવું હોય જો જોતો હોય ને તો આખા વિશ્વની અંદર ક્યાંય પણ હોનારત થવાનો પૂર્વ તો શિયાળીઓ મહત્વનો ભાગ ભજવે.
હમ
અને બોલી મેં જાણી, પણ એથી પાછી વધારે વર્ષો પહેલા મને એટલો અનુભવ નહોતો, મેં જાણ્યું દિવસે શિયાળીઓ બોલે એટલે ત્યાં પૂર પ્રકોપ થાય એટલે બધા બસી શકે.
હમ.
3 મહિના કે 4 મહિના પહેલા અગાઉ ખબર પડી જાય, 4 ને પહેલા ખબર પડી જાય.
તો શિયાળને પેલા ખબર પડી જાય. તો વરસાદમાં એવું છે?
વરસાદમાં એ નોક નોક તરહ તરહની બોલે. ઐતિહાસિક ઘટના ઘટે તો પશુ પક્ષીની બોલી આપણે જાણીએ, બાકી સામાન્યમાં આપણે નોર્મલમાં ન ખબર પડે. કોઈ પણ ઐતિહાસિક ઘટના ઘટવાની હોય તો આપણે પશુ પક્ષી સાવચેત કરી શકીએ, એ હું જાણી શકું.
હમ. એમ.
કેટલા એવા જાણીને કહી દીધેલ છે ને પછી બને ગયેલ છે એમ.
હમ.
હા,
પછી અવાર આમ લાસ્ટમાં સિઝનમાં કેવો વરસાદ છે? માની લો કે અષાઢ ગયો, પછી આપણે શ્રાવણ મહિનામાં દર વખતે તૂટક ફૂટક થતું હોય, ઝાપટા પડતા હોય. આ અત્યારે કેવું છે?
મધ્યમથી સારો વરસાદ છે, બધા મહિનામાં વરસાદ થશે.
હમ
જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવામાં છે અને આસોમાં છે.
હમ હમ
પછી આસો સુધી સુમાહું લાંબુ ઓછું રહે.
હમ
આસોમાં વર્ષા ઋતુ આપણા ગુજરાતમાં પૂરી થતા થતા એક શક્તિશાળી પાછું આવશે વાવાઝોડું.
હમ હમ
તે પછી શું છે કે ફાગણ આપણે આસો મહિનો પૂરો થયા પછી તારીખ તો હોય નહીં ડાયરીમાં આપણે જોઈએ, એટલે કારતક સુદ પાસમની આજુબાજુ અને કયો મહિનો હોય, નવેમ્બર આવે ને, ઓક્ટોબર પછી નવેમ્બરમાં પાછું થાય, એટલે 5 થી 6 મહિના આપણા ભારતમાં વર્ષા ઋતુની શક્યતા દેખાય એવી લાંબામાં લાંબી, કોઈ રેકોર્ડ બ્રેક લાંબી.
હમ હમ હા હા, નવ. બરાબર બરાબર. બીજું મારે તમને એ પૂછવું હતું કે તમે કેટલું ભણેલા છો? ભીમભાઈ કેટલું ભણેલા છે?
ભણેલ તે હું નોન મેટ્રિક છે, 10 પાસ છે, તો ભણવામાં ધ્યાન દીધું નહોતું, એટલે આટલું હતું એટલે ફરતા ધ્યાન કંઈ નહોતું કે ભણવામાં હોશિયાર હતો પણ ધ્યાન નહોતું દીધું ભણવામાં.
હમ હમ હા. તમે કેટલા વર્ષથી આવું આગાહીનું કરો છો?
હું લગભગ મારી ઉંમર 18 વર્ષની તે જ કારણ અત્યારે 68 વર્ષની ઉંમર છે મારી.
બરાબર. જનરલી આખું વર્ષમાં મહેનત કરવી પડે કે નોંધવું પડે કે યાદ લખવું પડે કે તમે કઈ રીતે કરો?
એટલે એની બોલી ઉપરથી પણ જ્યાં ફળઝાડમાં છે ને એમાં તો નોંધ કરવી પડે, એને પ્રકૃતિની અસર થાય, વધારે વરસાદની થાય કે ઓછાની થાય કે સમજાણ છે કે કન્ટિન્યુ આપણે નોર્મલ સમૂહ રહે એવું છે, એનું આપણે જોવું પડે.
અચ્છા.
એ ઉપરથી સેટિંગ કરી અને આપણે મહિના ઉપરથી તાણ કાઢવું પડે.
હમ
અને પશુ પંખીમાં ત્યાં અમુક તાત્કાલિક હોય, કોઈ લાંબા ગાળાના હોય, એ જો અતિવૃષ્ટિ હોય તો ખબર પડે, કાં સુકાળ કે દુકાળ હોય તો ખબર પડે.
હમ હમ હમ
એટલે ઐતિહાસિકમાં ખબર પડે, બાકી કંઈ ન ખબર પડે તો નોર્મલ રહે. પશુ પક્ષી કાં વધુ થાય તો બતાવે, કાં ઓછો થાય તો બતાવે.
હમ.
બાકી બેમાંથી કંઈ ન હોય તો નોર્મલ સિસ્ટમમાં તો એની ચાલુ બોલી હોય, એમાં કંઈ તફાવત ના હોય.
અચ્છા. ભીમભાઈ, હું કેટલા ખેતી કરો? ખેતી જ કરો?
એટલે ટૂંકમાં ખેતી કરું, ખેતી ધંધો પણ મેં કર્યું કંઈ નથી, બસ આ જ કર્યું.
હમ.
અહીં બેસીને આમ જોઈએ ને બેઠા છીએ, કોઈ દી કંઈ કામ નથી કર્યું, આમાં જ ગુમાવ્યું બધું,
અચ્છા.
કામ નથી કર્યું ને સુખી છે પહેલેથી ભગવાન દયાથી, અત્યારે સુખી છે હજી હું.
હા હા, બરાબર.
એટલે હરંગ સુખી કહીએ તો કહેવાય.
એમ.
હા, એ ઉપલાની કૃપા છે હજી.
બરાબર. તમે આ એક બીજો મારે ભીમભાઈ પ્રશ્ન પૂછ્યો. અત્યારે આપણા સમાજમાં બે પ્રકારના લોકો, એક ઓર્ગેનિક ખેતી કરે ને એક કેમિકલ વાળી ખેતી કરે. ભીમભાઈ કે કઈ ખેતી માને?
આપણે ઓર્ગોનિક સાદી ખેતીમાં.
એવું તમે એ જ માનો?
હા, એને માનીએ સાદી ખેતીમાં. ઓર્ગોનિકમાં છે ને એક કે સ્વાસ્થ્ય સારું રહે, વિટામિનો સારા રહે, તત્વ સારા રહે, અને આપણા સ્વાસ્થ્યને લાભ કરે, દરેકને લાભ કરે, પશુ પંખીને લાભ કરે, આપણે લાભ કરે, આપણા દેશને દુનિયાને લાભ કરે.
હા. અચ્છા,
દેશી છે
તો તમે ઓર્ગેનિક વાવો છો?
ઓર્ગેનિક, આ બધું ઓર્ગેનિક જ છે મારે અહીં.
હા, હું તમારી વાડી જો શું વાવ્યું અત્યારે?
ત્યારે માંડવી છે, સાર છે, પછી મગ છે,
હા હા, બરાબર
એ ઓર્ગેનિક ખેતી.
બરાબર. તો
આંબામાં કેરી છે એ તો ઓર્ગેનિક જ છે.
આ ઓર્ગેનિક જ છે?
આ કઈ દવાનો ફુવારો માર્યો નથી કે ખાતર નાખ્યું, સાણનું ખાતર ભરા ને તમે શાખો એટલે તળાળ કેરી કુસા આવી મીઠી.
બરાબર.
અવાર તો ઓછી આવી, પ્રકૃતિની અસર ઓછી છે.
કઈ? હા, બરાબર. આ ઓર્ગેનિક જ છે.
ઓર્ગેનિક છે.
તો આ ભીમભાઈ છે, ભીમભાઇ ઓડેદરા વર્ષોથી કરે છે અને મને એવું લાગે છે કે ગુજરાતમાં જે લોકો બધા હવામાન વિભાગ વિશે હવામાનની આગાહી કરતા હોય તેમાંના એક ખેડૂત છે. એમનું અનુમાન છે, નિશ્ચય છે અને આખું વર્ષ એ બધું નોંધતા હોય છે, જોતા હોય. પશુ પક્ષીને જે વર્તણૂક હોય એને આધારે આગાહી કરે છે એની જે બોલીને આધારે.
બોલી છે,
બરાબર. ગુજરાતનું ચોમાસું સારું રહેશે એમનું પણ એવું કહેવાનું છે. બસ. અને બીજી વાત એ છે કે જે લોકો આવી રીતે જોતા હોય છે, આ એક અનુમાન હોય છે, તથ્ય હોય છે, એનાલિસિસ હોય છે. આ કોઈ નક્કર કે કોઈ સચોટ વસ્તુ હોતી નથી. ઘણા લોકો એવું માનતા હોય છે કે આ ભગવાનથી મહાન હોય છે, એવું કશું હોતું નથી. આ એમની મહેનત હોય છે અને ખેડૂત તરીકે લોકોને બીજાને માહિતી, ઇન્ફોર્મેશન પૂરી પાડે તેના માટેનો આ પ્રયાસ કરતા હોય છે. ઘણા બધા હું ખેડૂતને મળ્યો, ગુજરાતના હરેક ગામડામાં જાઉં છું, જોઉં છું. આજે મને કુતિયાણા ગામડામાં આવવાની મુલાકાત લેવાનો વિચાર થયો. હું ભીમભાઈને મળ્યો. ભીમભાઈ ઘણા બધા મને લખેલા કાગળે બતાવ્યા. એમણે પક્ષીઓના અવાજો વિશેની વાતો ઘણું બધું લખ્યું છે, જોઈ છે, સંશોધન કરે છે. અને એક આ અનુમાન છે, તથ્ય છે, બસ એને જ અનુસંધાન. તમારે આ ઘર બેઠા ગંગા છે. તમે પણ યુટ્યુબમાં જોતા હોય તો પોઝિટિવ વાત કરીને અમારી ચેનલ છે, જોજો, નિહાળજો, જાણજો. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવા વિચાર સાથે, ત્યાં સુધી રજા આપો. જય જય ગરવી ગુજરાત.